ગતિશીલ ગુજરાતની વાતો વચ્ચે એક જગ્યા એવી પણ છે કે જ્યાં એક બ્રિજથી હજારો લોકો ત્રાહિમામ છે. વાત છે Himatnagar ના દરોલ પાસેના સાબરમતી બ્રિજની. આ બ્રિજ જર્જરિત થતા 2 મહિના પહેલા વાહન વ્યવહાર માટે બંધ કરાયો. હવે જ્યારે રિપેરિંગ અને ટેસ્ટિંગનું કામ પૂરું થયું છે ત્યારે વહીવટીતંત્રની ઢીલી નીતિના પગલે લોકોને હાલાકી વધુ વેઠવી પડી.
Himatnagar ના દેરોલ પાસે આવેલો સાબરમતી બ્રિજ એ માત્ર બે જિલ્લાને જોડતો પુલ નથી, પણ હજારો લોકોના રોજિંદા જીવનનો એક ભાગ છે. આ બ્રિજ વિદ્યાર્થીઓ, નોકરિયાતો, ખેડૂતો અને મજૂરો માટે જીવનરેખા સમાન છે. પરંતુ 2 મહિના પહેલા આ બ્રિજની જર્જરિત હાલતને લીધે તેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો. સુરક્ષાના નામે આ નિર્ણય યોગ્ય હતો, પણ 2 મહિના વીત્યા પછી પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. ગતિશીલ ગુજરાતનો ઢોલ પીટતા તંત્રની આ નિષ્ક્રિયતા જનતાને ભારે પડી રહી છે.
સરકારથી વિનંતી કરું છું કે આ બ્રિજનું કાર્યક્રમ જલ્દીથી જલ્દ ચાલુ કરાવો, બરોબર ને? આવડ જવડમાં બહુ તકલીફ પડે છે. બાળકને મારા સ્કૂલમાં જવા માટે બહુ તકલીફ પડે છે. સવારે આવા પરીક્ષા ચાલે છે, હવે સવારે સાધન મળતા નથી. આવડ જવડમાં 1.5 કિલોમીટર ચાલવું પડે છે. આ બ્રિજ જુઓ તમે કેટલું છે કે માણસો થાકી, ઉંમરલાયક વ્યક્તિએ થાકી જાય છે પોતા. અમુક વખત તો લોકોને એટેક જેવો પ્રશ્ન બની જાય છે, લોકો વચ્ચોવચ્ચ ઊભા થઈ જાય છે. તો હું સરકારથી વિનંતી કરું છું કે હવે પાણી નદીમાં ઓછું એ થઈ ગયું હવે તો, બરોબર? તો એના વિશે કોઈક વિચારો અને બ્રિજને જલ્દથી જલ્દ ખોલવાની એ કરો, વિનંતી કરો.
બ્રિજ બંધ થતાં જ સ્થાનિકોની મુશ્કેલીઓનો પહાડ ઊભો થયો છે. સામાકાંઠે જવા માટે 2 કિલોમીટરનું વધારાનું અંતર ચાલીને કાપવું પડે છે. વિદ્યાર્થીઓનો અભ્યાસ, ખેડૂતોનું ખેતર, મજૂરોની મજૂરી અને નોકરિયાતોનો સમય, આ બધું જ આ 2 કિલોમીટરની યાત્રામાં ખર્ચાઈ રહ્યું છે. આ હાલાકીએ લોકોને સરકારી તંત્ર સામે સવાલો ઉઠાવવા મજબૂર કર્યા છે.
કે આ બ્રિજ હવે નદીમાં પાણી નથી, ફિર ભી જો ટુ વ્હીલર ઓર રિક્ષા માટે આ બ્રિજ ચાલુ કરી દે તો લોકોને પરેશાની ઓછી થાય ઓર રિક્ષાવાળા છે, ગાડીઓવાળા છે, આપણે મન મુતાબિક પૈસા લે છે, બરાબર. એટલે સરકારથી એ જ વિનંતી છે કે આ બ્રિજ ટુ વ્હીલર ઓર રિક્ષાવાળા માટે ચાલુ કરી દેવાની વિનંતી છે.
વૃદ્ધ લોકોની હાલત તો ખૂબ ખરાબ થઈ જાય છે. આખો બ્રિજ ચાલીને પાર કરવો પડે છે અને સામે બીજું વાહન પકડવું પડે. વાહન ચાલકો પણ તેમની પાસેથી મનફાવે તેવા ભાડા ઉઘરાવે છે. જ્યારે બધું જ તૈયાર છે તો બ્રિજ ખુલે છે કે નહીં, આ સવાલ હવે દરેકના મનમાં ગુંજે છે. નવા બ્રિજ માટે ગ્રાન્ટ ફાળવાઈ ચૂકી છે. રિપેરિંગનું કામ પૂરું થયું, રંગરોગાન થઈ ગયું, લોડિંગ ટેસ્ટ પણ 20 દિવસ પહેલા પૂર્ણ થઈ ગયું, છતાં અધિકારીઓની ઊંઘ ઉડી નથી.
બ્રિજ ચાલુ કરાવો. અમારા મેરી ખેતર છે. હું ધમપુરા ગોઠુનો છું. હવે 40 વીઘા જમીન વાવું છું. ટ્રેક્ટર લઈ જવાની બધી રપત પડે છે ને ચાલીને જવું પડે છે અને ભૂંડો ભૂંડો જબરદસ્ત છે.
હાલતી તો ચાલીને જ જવું પડે છે, રખવાડાને મજૂરી આપવા તૈયાર નહીં ચાલી. પછી 1.5 કિલોમીટર જેવું ચાલવાનું થાય.
કેટલા સમયથી હાલાકી છે?
આ રે 2 મહિના એ તો ખરું જ.
શું રજૂઆત શું છે?
ચાલુ કરવાનો કોઈક રીતના કરવો પડે નિકાલ.
શું નામ આપનું?
અમુક મફળી કાઢવા આવી જઈ છે. આમ 4 દાડામાં મગફળી કાઢવાની છે, મજૂર નહીં મળતા તો હાલત કાઢવી હતી, મજૂરી હેડીને આપવાની જ ના પાડે છે.
સ્થાનિકોની માગ છે કે બ્રિજને ઓછામાં ઓછું ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે ખોલી શકાય. આ નાનકડી રાહત પણ હજારો લોકોની મુશ્કેલીઓ હળવી કરી શકે. દેરોલનો આ બ્રિજ માત્ર ઈંટો અને સિમેન્ટની રચના નથી, તે જનતાના સમય, શક્તિ અને વિશ્વાસનું પ્રતીક છે.
સ્કૂલમાં જાય છે છોકરો, અહીંયાથી ચાલતો ચાલતો જાય છે. મેં એને પૂછ્યું અત્યારે, એટલે કે ત્યાં આગળ રિક્ષામાંથી ઉતરીને અહીંયા ચાલતા ચાલતા ત્યાં જઈશું ને ત્યાંથી બીજી રિક્ષામાં બેસીને જઈશું. એવું ના હોય તો ના ચાલુ કરો તો કંઈ નહીં, પણ નીચે એક કોઝવે તો બનાવો એક, તો પબ્લિકને એક સરળ રસ્તો મળી રહે જવા આવવાનો, અવર જવર. આ ટોટલી અત્યારે તમે જોઈ રહ્યા છો કેટલું બંધ થઈ ગયું છે અવર જવર અત્યારે હાલ.
જ્યારે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, ટેસ્ટિંગ થઈ ગયું છે, ત્યારે માત્ર એક આદેશની રાહે હજારો લોકોની હાલાકી ચાલુ છે. આ માત્ર રસ્તાની સમસ્યા નથી, પરંતુ સરકારી તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનું જીવંત ઉદાહરણ છે. હવે જોવાનું એ રહે છે કે આ ગતિશીલ તંત્ર ક્યારે જાગે છે અને જનતાને આ 2 કિલોમીટરની યાતનામાંથી ક્યારે મુક્તિ મળે છે. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.